ભુજમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાની ફરિયાદ સાથે આજે વાલ્મીકી સમાજની બહેનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વાલ્મીકી સમાજના પ્રમુખ મહિલા અગ્રણીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે અગાઉ અનેક વખત તેમના દ્વારા જિલ્લા કલેક્ટર અને પોલીસવાળા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમના વિસ્તારમાં દારૂ અને ગાંજાનું ચલણ ખૂબ જ વધતું હોવાનું તેમજ તેના કારણે યુવાધન બરબાદ થતું હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ બાબતે કોઈ કાર્યવાહી ન થતાં આજે ફરી એક વખત તેમણે અહીં રજૂઆત માટે આવવું પડ્યું છે. વાલ્મીકી સમાજના પ્રમુખે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. વાલ્મીકી સમાજની પ્રમુખ છું. અગાઉ મને લાગે મારી પાસે રિસીવ કોપીઓ પડી છે. મેં કલેક્ટરને ને ડીએસપીને ને આઈજી સાહેબને બી અમે લેખિત આપેલી છે. એમની રિસીવ કોપીઓ પડેલી છે. કાલ જ એક છોકરો દારૂમાં જતો રહ્યો છે. અમે અવારનવાર આ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અને ગાંજાઓ જે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે એના માટે ફરિયાદો કરી છે. હું આજે સવારે બી મારા વિસ્તારમાં જ મેઇન રોડ ઉપર વેચી રહ્યા હતા અને હું એ લોકોને ના પાડવા ગઈ તો એ લોકોએ મને મારા ઉપર હુમલો કર્યો, હાથાપાઈ કરી. મને એ લોકોના નખ બી લાગ્યા છે, મને પેટમાં બી લાગ્યું છે. અને એ બાબતે અમે તત્કાલ લેખિત કાંઈ લાવ્યા નથી, મૌખિક રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબને, કલેક્ટર સાહેબને. વાલ્મીકીનગર હોસ્પિટલ રોડની સામે જ છે. વાલ્મીકીનગર બોલે એટલે પ્રખ્યાત એરિયા એ દારૂ માટે થઈ ગયું એમ કહીએ તો બી ચાલે છે. રિંગ રોડ ઉપર જ જ્યાં દરગાહ છે, દરગાહના નામ ઉપર ત્યાં વચ્ચોવચ્ચ જે ફૂટપાથ સરકારી જમીન કહેવામાં આવે છે ત્યાં એ લોકો કબજો કરી અને ખુલ્લેઆમ દારૂ વેચે છે. પછી આઈજી સાહેબની ઓફિસની પાછળ જ મઢુલીની અંદર ઝાડીઓની અંદર એ લોકો એક પોઈન્ટ બનાવેલું છે. આરટીઓ ઉપર એક પોઈન્ટ બનાવેલું છે. પોઈન્ટો તો હું ભુજમાં નામ લઉં ને તો ઘણા બધા છે, પણ આ ત્રણ પોઈન્ટ તો મારા વિસ્તારના અંદરના જે બેન છે, સકીના બેન હાસમ કેવર, એ વેચી રહ્યા છે. અને અમે જ્યારે બી આવી રજૂઆતો ફરિયાદો કરીએ છીએ અથવા જઈએ છીએ તો જાનથી મારી દેવાની ધમકીઓ અમને આપે છે. અમને આશ્વાસન નથી મળતું એનું એક જ કારણ મને તો એ દેખાય છે કે મોટા પાયે પોલીસ તંત્ર જે છે એમાં ઇન્વોલ્વ હોય છે, ત્યાં જ અમને આશ્વાસન નથી મળતો. નકર પોલીસની બીકથી ને પોલીસની ધાકથી આ બધા તાત્કાલ બંધ કેમ નથી થતા સાહેબ? ઉલટાના જે માફિયાઓ છે એ પોલીસના નામથી અમને બીવડાવે છે અને જ્યારે જ્યારે પોલીસ આવે છે ત્યારે અમને એવી રીતના સવાલ પૂછે છે કે જાણે અમે ગુનેગાર હોઈએ ને. બહેનોએ જ્યારે રાતના 1 વાગે કે 2 વાગે કે આવા ઝઘડા થાય અને બહેનો જાય છે તો પોલીસવાળા એ લોકોને જ હું બેસાડી દે છે કે જાણે એ લોકોએ ગુનો કર્યો હોય એમ. અમારી માંગ એ છે કે હું તો આજે જ અહીંયા બેસી જવા માંગુ છું ભૂખ હડતાલમાં, પણ બીજા ભાઈઓએ મને સમજાવ્યું છે કે આજે એક દિવસનો ટાઈમ આપો સાહેબને, એટલે જો તત્કાલમાં એ ધંધા અને એ જે ભાઈ છે મારા ઉપર હુમલો કર્યો છે વિનોદ રામપાલ ગાવરી અને આજે પ્રકાશ લોરા, જે ખુલ્લેઆમ એ લોકો રસ્તા ઉપર પોલીસની નજરની એના આશીર્વાદથી પડી રહ્યા છે, એને તાત્કાલ બંધ કરવામાં નહીં આવે તો હું ભૂખ હડતાલ ઉપર બેસી જઈશ અથવા હું આત્મહત્યા કરીશ કલેક્ટર ઓફિસની સામે.